નમસ્તે મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, આજે આપણે ખેતી પાકની અંદર ડિટર્જન્ટ પાવડર શેમ્પૂ કે એમાં ઉપયોગ કરી શકાય કે નહીં તેમના વિશે થોડીક આપણે વાતચીત કરીએ મિત્રો. તો આપણી ચેનલમાં તમને આવી માહિતી સારી લાગે તો તમામ ખેડૂત મિત્રોને શેર કરજો, આપણી ચેનલને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, હવે આપણે કોઈ પણ ખેતી પાક હોય, ખેતી પાકની અંદર હવે આપણે એમાં શેમ્પૂનો ઉપયોગ કરવાનું 2 વર્ષથી આ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો શેમ્પૂ ડિટર્જન્ટ પાવડર છે એ વસ્તુ શું છે અને બીજી દવા છે એ શું છે એ તો તમે કોઈ જાણતા નથી. બસ એમનેમ આપણે સીધો એકે સાઈટું એટલે બીજાએ, બીજાએ સાઈટું એટલે બધા આપણે બસ આખી દેશમાં બધાએ ચાલુ કરી દેવાનું કે સ્ટીકર તરીકે ઉપયોગ કરવાનો કે ભાઈ દવા વરસાદ ચાલુ હોય ત્યારે દવા ચોંટાડવામાં કામ આપે. પણ મિત્રો, એનું શું રિઝલ્ટ છે એ તો તમે કોઈ જાણતા નથી, શેમાં ઉપયોગ થાય એ તમે જાણતા નથી. તો મિત્રો, એમાં હવે આપણે વાત કરીએ ને તો ઘણા મિત્રોનું એવું કહેવું છે કે મિલીબગ હોય, મોલોમસી, તડતડિયા જીવાત જે હોય એમાં એને શેમ્પૂનો પ્રયોગ કરે છે તો એ તો સારું કે ભાઈ એમાં 10-15% રિઝલ્ટ આવતું હોય છે, એમાં કોઈ આપણે નાય નથી પાડતા, બરાબર. મિલીબગ છે એ અને જે થ્રીપ્સ છે એ બધી શિકાસવાળી વસ્તુ જે ગળો ને એવી થ્રીપ્સ ને બધું છે એ ટૂંકમાં જે આપણે કંઈ મોલ વાવેલો હોય એ આપણે શિકાસ પડતો પદાર્થ એમાં સોટે એટલે પછી આ ટૂંકમાં જીવાતનો ઉપદ્રવ વધતો હોય, બરાબર. એટલે મસી અને ગળો અને બધું ટૂંકમાં એ અલગ અલગ જીવાતું જે શિકાસવાળી વસ્તુ છે એ એના ટૂંકમાં જે કોઈ પણ એવા પદાર્થ અલગ અલગ છોડતું હોય એની હિસાબે ટૂંકમાં શિકાસ આવી જતી હોય. તો મિત્રો, હવે એમાં વાત કરીએ આપણે તો એમાં ઉપયોગ કરવાથી શું ફાયદા થાય કે નુકસાન થાય. તો મિત્રો, એમાં તમે બીજી કોઈ પણ દવાનો ઉપયોગ કરેલો હોય, કોઈ પણ કેમિકલ પેસ્ટિસાઇડ દવા હોય, બરાબર. તો હવે એ દવાની અંદર તમે આ શેમ્પૂનો પ્રયોગ કરો તો તમે એક જ વિચાર કરો ને, તમે તમારા હાથની અંદર કોઈ પણ જગ્યાએ દવા ઢોરાણી છે, બરાબર. તો હવે તમે કોઈ પણ દવા આપણા હાથમાં ઢોરાણી, એ દવાની જે સુગંધ આવે છે એ સુગંધ તમે દૂર કરવા માટે થઈને તમે શેનો ઉપયોગ કરો? તો કે ડિટર્જન્ટ પાવડર છે, સાબુ છે, શેમ્પૂ છે, એનો તમે ઉપયોગ કરો છો. તો એનો ઉપયોગ કરો એટલે તરત જ ખાલી તમે માઇનોર એટલું હાથમાં નાખી અને પાણીથી આમ તમે ઘસી અને ધોઈ નાખો એટલે તમારા હાથમાંથી કોઈ પણ જાતની દુર્ગંધ હોય દૂર થઈ ગઈ છે. તો હવે તમે વિચાર કરો કે કોઈ પણ પેસ્ટિસાઇડ દવા છે, બરાબર. હવે દવાને તમે પંપમાં નાખી અને છાંટો છો, હવે એની સાથે આને નાખો, ડિટર્જન્ટ પાવડર છે, કેમિકલવાળી કોઈ પણ વસ્તુ છે, બરાબર, શેમ્પૂ છે કે સાબુ છે, કોઈ પણનું પાણી તમે ભેગું ઉમેર્યું છે, તો હવે જે કંઈ આ દવા છે એ દવા જે કોઈ પણ આપણા મોલની ઉપર પડે છે એના ભેગું શેમ્પૂ પડે છે તો શું થાય છે કે આની સુગંધ દૂર કરી નાખે છે અને આનો જે કંઈ અર્ક છે એને દૂર કરી નાખે છે. તમે કોઈ પણ જાતની દવા છાંટેલી હોય આપણા શરીરની અંદર કે આપણા કપડામાં કોઈ પણ જાતના દવા ઢોરાઈ ગયેલી હોય તો એ દવાને ધોવા માટે તમે કોઈ પણ જાતનું સ્ટીકર તરીકે પણ માનો કે ખેડૂત ઉપયોગ કરતા હોય તો સ્ટીકરથી તમે કોઈ પણ જાતની દવા છે એને તમે ધોજો, એનાથી કોઈ દવાની દુર્ગંધ જાય, એનાથી કોઈ દવાનો આપણા હાથમાંથી સુગંધ વહી જતી હોય તો તમે આને શેમ્પૂને તમે સ્ટીકર તરીકે ઉપયોગ કરી શકો, બરાબર.
તો મિત્રો, આ ચોખ્ખું છે, તમને બધાને ખ્યાલ જ છે કે ભાઈ શેમ્પુ છે અને ડિટર્જન્ટ પાવડર કોઈ પણ વસ્તુ છે એનો તમે ઉપયોગ કરો છો, એનાથી આપણા કોઈ ખેતી પાકની અંદર દવા છાંટેલી હોય એ દવા બધી ધોવાઈ જાય છે. એ શેમ્પૂનો કે તમે કોઈ પણ પાવડરનો ઉપયોગ કર્યો અને પછી માથે વરસાદ પડે એટલે જે કંઈ આપણા મોલની અંદર પાકની અંદર તમે દવા છાંટેલી હોય એ દવા ધોવાય અને આપણો મોલ એકદમ ક્લીન ચોખ્ખો થઈ જાય. જેમ આપણા વાળ ક્લીન થઈ જાય છે ચોખ્ખા અને કપડાં ચોખ્ખા થાય એવી ચોખ્ખી તમારી નજરની સામે વાત છે, બરાબર? કે આપણા કોઈ પણ પાકની અંદર કોઈ દવા છાંટી હોય એને ધોવા માટે થઈને આપણે શેમ્પુ પાવડરનો ઉપયોગ કરી શકીએ. હા મિત્રો, એક એમાં તમે જે આ પ્રયોગ કરો ને એ શક્ય છે. તમારા ઢોરને તમે ઘાસચારો ખવડાવો છો, બરાબર? આપણે કોઈ પણ મોલ પાક વાવેલો હોય એ પાકની અંદર તમે બધી કેમિકલ પેસ્ટિસાઇડ દવાઓ છાંટી હોય એને તમે સેલો ડોઝ આપણે વાપરવાનો હોય ત્યાં તમે આનો ઉપયોગ કરો શેમ્પૂનો, કોઈ પણ ડિટર્જન્ટ પાવડરનો, તો એ તમે છાંટી લીધા પછી વરસાદનું પ્રમાણ થોડું ઘણું દેખાતું હોય તો એ વરસાદ માથે પડશે એટલે આપણા કોઈ પણ ખાદ્ય પાકની અંદર જે કંઈ આપણે કેમિકલ છાંટેલું હોય ને એ બધું ધોવાઈને ચોખ્ખું ક્લીન થઈ જશે. જેમ આપણા કપડાં વાળ ક્લીન થાય ને એમ જ મિત્રો આપણે આ ચોખ્ખું થઈ જશે બધું, બરાબર? અને જે કંઈ દવા છાંટેલી હોય એ દવાનો અર્ગ આમાંથી હટી જાય એટલે આપણે જે કંઈ ઝેર નાખેલું હતું ને એ ઝેર આપણા મોલમાંથી પાકમાંથી દૂર થઈ ગયું છે. તો સેલો ડોઝ આપણે પછી એમાં પ્રયોગ કરી લેવાનો મિત્રો, કે જીવામૃત છે કે ગૌમૃત છે કે સાઈઝ, આ ત્રણ વસ્તુ ભેગા કરી અને આપણા પાકની અંદર છાંટી દઈએ, બરાબર? એટલે જે કંઈ આપણે ઝેર કેમિકલ પેસ્ટિસાઇડ છાંટેલા હોય ને એ બધું દૂર થઈ જાય અને આપણે જે ઓર્ગોનિક જે કંઈ આપણે છંટકાવમાં ઉપયોગ કરતા હોય એ આપણા મોલની અંદર જાય એટલે એનાથી ઘણા પણ પોષક તત્વો મળી જાય અને આપણો પાક તંદુરસ્ત રહે અને એ સારો આપણે ઢોરને ખવડાવવામાં ફાયદાકારક નીવડે. બાકી મિત્રો, કોઈ પણ વસ્તુ આ કોઈના કહેવા માની અને શેમ્પુ પાવડરનો ઉપયોગ કરવો ન જોઈએ. આ જો મારી વાત તમને આ સારી લાગી હોય તો મિત્રો તમામ ખેડૂત સુધી આ મારી વાત પહોંચાડજો, એટલે બીજા મિત્રોને ખ્યાલ આવે કે આનો ઉપયોગ આપણે કેમાં કરીએ છીએ, બરાબર? તો આવી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.